લુટના આરોપીને ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે પકડી પાડતી ભીલડી પોલીસ. એ કે દેસાઈ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબ, ભીલડી પોલીસ સ્ટેશનના ઉપરોક્ત લૂંટના કામે ભીલડી સોયલા નાળા પાસે સ્ટાફના માણસો એસઆઈ આબિદ ખાન, અનવર ખાન તથા પોલીસ કોન્સ્ટેબલ અશ્વિન કુમાર તથા police constable Narsinhbhai, police constable Sagarbhai તથા પોલીસ કોન્સ્ટેબલ વિષ્ણુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ રાણાભાઈ તથા સુરેશ સિંહ દુર્ગાપ્રસાદ સાથે જિલ્લા કંટ્રોલર પાલનપુર બનાસકાંઠાનાઓની લોકવર્દીને આધારે ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોયલા નાળા પાસે વોચ તપાસમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકતને આધારે લૂંટના આરોપીઓ પોતાના વાહન સાથે સોયલા નાળા ભીલડી તરફ આવતા હોવાનું જાણવા પડતા વાહન ચેકિંગ દરમિયાન એક અલ્ટો કાર ગાડી નંબર રજિસ્ટર્ડ નંબર જીજે ચોવીસ એક્યુ ચુમ્માલીસ શૂન્ય સાત આવતા તેને રોકાવી ચેક કરતા તેમાં ચાર ઈસમો બેસેલ હોય, જે પૈકી એક ઈસમ નાસી ગયેલ અને ઉપરોક્ત લૂંટના ત્રણ આરોપીઓ મળી આવેલ, જેને પકડી લઈ તેઓને અંગઝડતી અને ગાડીમાં ઝડતી તપાસ કરતા દરમિયાન સોનાના ઘરેણાનું કુલ વજન એકસો ચાર પોઈન્ટ પિસ્તાલીસ ગ્રામ, કિંમત રૂપિયા પાંચ લાખ પંચ્યાસી હજાર અને ચાંદીના ઘરેણાનું કુલ વજન એક હજાર ચારસો અગિયાર ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ નવ હજાર આઠસો અને અલ્ટો ગાડી કિંમત રૂપિયા બે લાખ તથા મોબાઈલ નંગ ત્રણ કિંમત રૂપિયા દસ હજાર પાંચસો, રોકડા રૂપિયા બાર હજાર સો તથા ગુનામાં વપરાયેલ હથિયાર છરો બ્લડના નિશાન સાથેનો મળી કુલ મુદ્દામાલ નવ લાખ સત્તર હજાર ચારસોના મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડી લૂંટ જેવા ગંભીર ગુનાનો ભેદ ઉકેલી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
ગઈકાલે સાંજે આશરે સાડા સાતથી નવ વાગ્યાની વચ્ચે ઝેરડા ગામમાં એક વિષ્ણુભાઈ સોની નામના ઈસમ જ્યારે પોતાના ઘરેણાં લઈ અને જ્યારે ઘરે પરત થઈ રહ્યા હતા ત્યારે કેટલાક ઈસમો દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવે છે. તેમને જમણા હાથ અને ડાબા હાથ બંનેમાં છરા દ્વારા ઈજા પહોંચાડી અને તેમની પાસે રહેલો થેલા થેલાને લૂંટી અને ત્યારબાદ નાસી છૂટવામાં આવે છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા ડીસા રૂરલની ટીમ અને અમારી લોકલ ટીમ, સમગ્ર બનાસકાંઠાની ટીમને એલર્ટ કરવામાં આવે છે અને ચારે તરફ જે છે નાકાબંધી કરવામાં આવે છે અને કયા અજાણ્યા લૂંટારુઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવે છે તેના માટેની મહેનત સ્ટાર્ટ કરી દેવામાં આવે છે. રાત્રે આશરે સાડા ત્રણ વાગે ભીલડી પોલીસ સ્ટેશનના માણસો વોચમાં હતા અને એ લોકો બી નાકાબંધી કરી અને તમામ વાહનોને ચેક કરી રહ્યા હતા. એ દરમિયાન ભીલડી પોલીસ સ્ટેશનના સોયલ નાળા પાસેની જગ્યામાં વ્હીકલ ચેકિંગ કરતી વખતે એક અલ્ટો ગાડી કે જેની અંદર ચારેક ઈસમો બેઠા હતા તેની પોલીસે તપાસ કરતા એ ઈસમો અચાનક જ બહાર કૂદે છે અને ભાગી જાય છે. એ વખતે પોલીસે એમની સાથે ચપાચપી કરી અને ત્રણ ઈસમોને પકડી પાડે છે. એક ઈસમ ભાગી જાય છે, જેને બી હાલમાં પોલીસ દ્વારા જે છે પકડી લેવામાં આવ્યું છે. આમ કુલ કરીને પોલીસ દ્વારા હાલની અંદર જે છે એ ચાર આરોપીને પકડી પાડવામાં આવેલ છે. જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે તેનું નામ છે શ્રવણજી રણુભા ડાભી, રહે શિહોરી, દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા, રહે આંગણવાડા, પ્રવીણજી પથુજી ઠાકોર, રહે અઘાર અને એક નિકુળસિંહ કરીને વ્યક્તિ છે. આ ચાર આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને સોના, ચાંદી અને સાથે સાથે જે રોકડ પૈસા છે તે મળી અને કુલ નવ લાખ સત્તર હજાર ચારસો રૂપિયાના મુદ્દામાલને બનાસકાંઠાની પોલીસ, ખાસ કરીને અમારા ભીલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે દેસાઈ અને ડીસા રૂરલના પીઆઈ અમિત દેસાઈ અને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ આ ચાર આરોપીને પકડી પાડવામાં આવે છે.